Hi guys, good morning. Saurav, શું કરો તું? ફોટો પાડા. ગુડ મોર્નિંગ કે. ચા પીધી? તે મોબાઈલ બેટા ના જોવાય આખો દાડો. Good morning Bharti.
Good morning, જય માતાજી.
ચા બા પીધી?
વહેલા પી લીધી. કેટલા વાગ્યા જોજો.
ઓહો, આ તો 9 વાગી જાય લ્યો. અને આ બધાનું આ ઊંઘવાનું નહીં, ઉઠવાનું નહીં અમને.
એ તો ગરબામાં ગયા તો રાતે.
ગાઈસ, સાંજે ગરબા હોવાથી એ રૂહીને બધા 11 વાગ્યા સુધી જાગી રહ્યા હતા, એટલે સૂઈ રહ્યા. જુઓ.
9 વાગી ગયા.
એ 9 વાગ્યા હતા. એ રૂહી, ઉઠાડો. રૂહી ઉઠતા જ નહીં ગાઈસ. ચલો.
9 વાગ્યા તો.
9 વાગે. હા, નાસ્તો બાસ્તો કરવાનો.
બનાવી ખીચડી.
એવું.
ખીચડી બનાવી, ખાઈ લો.
ચલો ગાઈસ. હાય ગાઈસ, ખેતરમાં આવ્યા છીએ. પપૈયા ઉગાડ્યા છે. જો ગાઈસ, અરે પપૈયા ઉનાળામાં જ આવી.
ગમે બારે માસ આવે.
બારે માસ આવી.
ઉનાળામાં. ઉનાળા કેવું ખબર હે? બપૈયાનો હોટો લાવીને તમે જો, 6 મહિને બપૈયા આવે.
અને બિયારણ આવે કે ધરો આવે?
બિયારણ આવે, પણ ધરું કરેલો આવડો આવડો છોડ મળે.
એવું એમ?
તૈયાર.
કેમ આ ચોરી નાખ્યો?
એ ગરી જાય.
ના બાપા, આપેલો.
ગરી જાય, ગરમી પડે ને, ગરમી પાપે નહીં.
જો ગાઈસ, પપૈયા પડી ગયા છે, ગરી ગયા છે.
ના.
ગરમી.
કોક સોટો કે દવા બવા.
પડી જાય, પડી જાય.
ઓ શાક કરવા લઈ જાય ને, શાક સારું થાય વળી.
કચુંબર સારું બને.
ઓ, તો લઈ લે આજે શાક બનાવીને.
હા.
બધા ખોય. આ બધા લઈ ગયું, કાલ શાક બનાવી.
આ મારા હારા અને જો તારા મારા તો કીધું હોય ને તો તઈ તઈ. હાય ગાઈસ, સાંજ પડી ગઈ છે. આજે થોડા જમવામાં લેટ છે. પીહુને બધા મોબાઈલ જોવી. હેડો પીહુ, ખાવા હેડો. મોબાઈલ મેલો, આખો દાડો ના જોતું કરવાનું હોય. ચમ નહીં ખાવું? લે હેડો ખાવા માટે. તું ચો જઈ ખાધું? પેલું મોબાઈલ મેલ દે તું, હેડ ખાવા હેડો. ચલો ગાઈસ, જમવા માટે. શું બનાવ્યું ભારતી જમવામાં?
આજે ચોળી ને કારેંગળાનું શાક બનાવ્યું.
બતાવો ગાઈસને.
દેખો.
વાવ, ડુંગળી પણ કાપી દીધી છે ગાઈસ. સૌરવ ખીચડી ને બધું ખાશે.
પીહુ, પાણી બાટલો બેટા.
પાણી બોટલ લેતા બેટા હેજી ફટાફટ.
તો બગાડી નહીં મોહનથાળ, ચમ બગાડી? પેલા ચીડીઓ આવશે ભયા, કીડી આવશે પછી કરશે તને.
તને શાક આલું તો શું આપું? હા.
શાક થોડું જ આવજો.
સૌરવ, તારા આવી જાય, તારા આ બાજુ ફરી જા. ચલો ગાઈસ, જમવા માટે આજે થોડા લેટ છીએ. ગુડ નાઇટ કહી દો ગાઈસનું.
ગુડ નાઇટ. અને પપ્પાને ભૂખ લાગતી નહીં અમારે, એટલે મોડા મોડા આવે ખાવા.
ગુડ નાઇટ, જય માતાજી.
ના ના ગાઈસ, ભૂખ તો લાગી હતી પણ થોડો કામમાં હતો એટલે થોડો લેટ પડી ગયા છીએ આજે.
ઈવાના વાદે અમે ભૂસે મરી જઈએ.
ચલો Pihu, good night.
Good night, જય માતાજી.
ઈવાના વાદે અમે ભૂસે મરી જઈએ.